દોસ્તો, આજે મારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે આજે તમે આટલો લાંબો સમય સુધી અનેક યાતનાઓ વેઠ્યા પછી પણ, અનેક તકલીફો વેઠ્યા પછી પણ આજે મક્કમ મનોબળ સાથે અડીખમ બની અને તમે ગુજરાતના ખેડૂતો સાથે ઊભા છો. આ લડાઈ બહુ લાંબી છે, આ આસાન લડાઈ નથી. દેશના આઝાદીના લડવૈયાઓને યાદ કરો, સરદાર પટેલ, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, ભગતસિંહ, બધા જ લોકોને એ વખતની સરકારોએ, અંગ્રેજોએ જેલમાં પૂર્યા હતા. સત્તાનો એ સ્વભાવ છે કે જે માણસ સત્તાની સામે પડે એને સત્તા જેલમાં પૂરી દે, પણ સત્તામાં ઈ તાકાત નથી કે જેલના ડરથી ક્રાંતિ આવતી રોકી શકે. અંગ્રેજોએ જેલના ડરથી ક્રાંતિ નથી રોકી શક્યા અને આ ભાજપ વાળા જેલનો ડર બતાવીને ક્રાંતિ નહીં રોકી શકે. સત્તાની એટલી જ તાકાત છે કે જેલમાં પૂરી શકે, પણ સત્તા ક્રાંતિ નહીં રોકી શકે. મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે આપણે બધાએ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, અમીરભાઈ સાકરિયા, રમેશભાઈ મેર, મહેશભાઈ કોટડિયા, પિયુષભાઈ પરમાર, આવા આપણા બધા આગેવાનોની આગેવાનીમાં ખેડૂતો માટેની જે લડાઈ આદરી છે, સત્તાની દમદંડાથી આ તાકાત, સત્તાના દમદંડાથી આ ક્રાંતિ રોકાશે નહીં. મને પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોનું ભલું થવાનું છે ગુજરાતમાં. અને આપણને બધાને એ વાતની ખુશી છે કે આપણે નિમિત્ત બનીશું. કડદાના નામે તમે જુઓ, અનેક જગ્યાએ ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ માવઠું આવ્યું ત્યારે તમારામાંથી ઘણા બધા મિત્રો જેલમાં હતા. માવઠું આવ્યું, અનેક ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી. મિત્રો, દવા પી જાવી પડે, બાળ બચ્ચાને રોતા મેલીને, પરિવારના બૈરા છોકરાને રોતા મેલીને, કેટલી બધી વસ્તુ દવા પી જાવી, આત્મહત્યા કરી જાવી, હેલું કામ થોડું છે. કોનો હાથ હાલે, કોનો જીવ હાલે? કોઈનો હાથ નો હાલે દવા પીતા, પણ એ કેવડો મોટો પથ્થર દિલ ઉપર રાખીને માણસ દવા પી ગયો છે. વિચાર કરો કે ખેડૂતોની આ હાલત ગુજરાતમાં ભાજપે કરી છે. આપણે એ એ માણસનો જીવ બચાવવા માટેની લડાઈ લડીએ છીએ કે ગુજરાતના કોઈ ખેડૂતોએ આત્મહત્યા ન કરવી પડે, કોઈ બાળકે પોતાનો પિતા ના ગુમાવવો પડે, એ લડાઈ આપણે લડ્યા છે અને એ વાતનો આપણને ગર્વ છે, આપણને બધાને ગર્વ છે. અને તમે તો કદાચ કોક કોક માણસ પહેલી વાર જેલમાં ગયા છે. મને તો આ ભાજપ વાળાની કૃપાથી લગભગ આઠ દસ જિલ્લાની જેલ જોવા મળેલી છે, એટલે મને તો બધું હવે એટલું બધું કોઠે પડી ગયું છે. એક થેલો તૈયાર રાખ્યો છે આખો કે ગમે ત્યારે અમારો વારો આવી જાય ચૈતરભાઈની જેમ. એટલે મેં તો એક થેલો આખો અલગથી દસ જોડી કપડા બપડા સાથે, જે દિવસે ખબર પડે કાંઈક આપણા વિરુદ્ધમાં ખોટી એફઆઈઆર થઈ છે, હાલો થેલો લઈને આમાં ચોંટવાનું છે, ભાગવાનું નથી કોઈનાથી. એની તાકાત સત્તાની શું છે અમે જોઈ લઈશું કે તમારી સત્તાની શું તાકાત છે, તમારી જેલની શું તાકાત છે, તમે અમારા ઈરાદા તોડી શકો છો કે અમે તમારો અહંકાર તોડીએ છીએ, જોઈ લઈશું એક વખત ભાજપને. પણ મિત્રો, હું તમને વિનંતી કરું છું કે બહુ લાંબી લડાઈ લડવાની છે. પહેલું પગથિયું આપણે બધા ચડી ચૂક્યા છીએ. જે કાંઈ થયું, સારું થયું, ખરાબ થયું, સહન કરવું પડ્યું, એ બધું જ કર્યા પછી એક પગથિયું તમે ચડી ચૂક્યા છો. હવે અહીંથી પાછું નહીં વળાય અને અહીંથી પાછું વળવું નથી. હવે તો અહીંથી આગળ જવાની વાત હોવી જોઈએ દોસ્તો, અને આપણે બધા ભેગા મળીને આગળ વધવું.
હું મારી જિંદગીમાં મને જ્યારે પહેલી વાર જેલ થઈ ત્યારે એટલી બધી ખબર નહોતી પડતી, રાજકારણમાં હતો નહીં, કોઈ પાર્ટીનો ટેકો નહીં, કોઈ નેતા નહીં, કોઈ વકીલ નહીં, કોઈ ટેકો નહીં. એમ નામ રેઢે રેઢા મનમાં એક આક્રોશ આવ્યો અને સરકારની હામાં પડી ગયા. પણ ઈરાદો સારો હતો, મુદ્દો સાચો હતો, તો ભગવાને મદદ કરી કે પહેલી વાર જેલમાં ગયો ત્યારે કોઈ નહોતું ને આજે હું પોતે ધારાસભ્ય તરીકે અહીંયા ઊભો રહીને બોલી શકું છું. દોસ્તો, સારા ઈરાદાનું પરિણામ ઈશ્વર આપે. સારી ભાવનાથી, સારી નિયતથી સાચો પ્રયત્ન કરો, એનું પરિણામ ભગવાન આપતો હોય છે. અને આમ તો ભાજપે શું આપી દીધું છે કે વળી જેલથી બીવું? જે ખેડૂત ગુજરી ગયા, આત્મહત્યા કરી લેવી પડી માવઠાના કારણે. હું ગયો તો ત્યાં જસદણ પાસે એક ગામ છે, નામ ભૂલી ગયો, રેવાણ કે રેવાળ કે રેવાણી. દોસ્તો, એક ખેડૂતના હું ઘરે ગયો, દેશી નળિયાવાળું ઘર છે, ગાર માટીનું. અને એ ખેડૂતને શું તકલીફ થઈ યાદ રાખો કે એના એના ખેતરમાં તુવેર વાવી હતી, વીજળી પાણી ખાતાની લાઈન નીકળી, ઊભી તુવેર પાડી દીધી અને પાણીની લાઈન કાઢી અને એને તુવેરમાં નુકસાન ગયું. ઊભી તુવેર પાડી દીધી. એ પાણી ખાતાવાળાને એટલી શરમ નો આવી કે ભાઈ તુવેરનો પાક ઉકલી જાય, પાક પૂરો થઈ જાય, તુવેર વઢાઈ જાય અને ખેતર ખાલી થઈ જાય તે દિવસે પાઇપ નાખજો. પણ કોઈને એ વાતની શરમ ન આવી. ખેડૂતના ઊભા ખેતરમાં તુવેર હતી છતાંય પાણીના પાઇપ કાઢ્યા. પેલા ભાઈની ઘણી બધી તુવેરમાં નુકસાન ગયું, છતાંય એ ખેડૂતે મોટું મન રાખ્યું અને ફરીથી પાછી એને મગફળી વાવી. મગફળીની અંદર પાછું એને માવઠાનું નુકસાન ગયું. એક વર્ષમાં બે બે વખત માવઠું થયું. એ ખેડૂતને મનમાં એમ વિચાર આવ્યો કે ઓલી દીકરાની પત્નીના ઘરેણા ગીરવે મૂકીને વાવેતર કર્યું છે, કેમ કે તુવેરમાં નુકસાન ગયું તું, નવા વાવેતરના પૈસા ક્યાંથી લાવવાના? તો નવું વાવેતર કરવા દીકરાની વહુના ઘરેણા ગીરવે મૂકેલા. એ ભાઈને અંદરથી સંકોચ થયો કે દીકરાને અને એની વહુને મોઢું કેમ બતાવવાનું કે તમારા ઘરેણા હાહરો વેચી આવ્યો છે અને હું છોડાવી શકે એમ નથી, તો હું હું મોઢું બતાવીશ મારા દીકરાને ને એની વહુને કે ઘરેણા ગીરવે મૂક્યા છે. એ વાતથી એટલી બધી અંદર એને આઘાત લાગ્યો, આઘાત લાગ્યો અને ખેતરના સાહમાં જઈને દવા પી ગઈ ભાઈ. અને હવારે દવા પી ગયા તો પાંચ વાગ્યાના પરિવારને ખબર પડી કે સાહમાં દવા પી ગયા.